કરજણ તાલુકાના જૂની સાયર ગામે બે સમાજના જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. કરજણ તાલુકાના જૂની સાયર ખાતે માછી સમાજના યુવકોએ ગણપતિ બાપ્પાની શોભાયાત્રા કાઢતા શોભાયાત્રા ક્ષત્રિય સમાજ દ્વારા અટકાવી દેવામાં આવી હતી. ત્યારબાદ માછી સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે બોલાચાલી થતા ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું. બીજા દિવસે જિગ્નેશ માછી નામનો યુવક નારેશ્વર ખાતે ચપ્પલની ખરીદી કરવા ખરીદી કરવા જતા બાજુની વાળંદની દુકાનમાં નરેન્દ્રસિંહ ઉર્ફે મંગો વાળ કપાવવા માટે બેઠો હતો. ત્યાં નરેન્દ્રસિંહ ઉર્ફે મંગાએ જિગ્નેશ માછીને કહ્યું કે માછી બહુ જ ફાટી ગયા છે, તમે સીધા કરવા પડશે. ત્યારબાદ જિગ્નેશ માછીએ પોતાના સમાજના લોકોને ફોન કરી બોલાવતા ધીંગાણું સર્જાતા કુરુક્ષેત્રનું મેદાન બની ગયું હતું. જે ધીંગાણામાં વનરાજસિંહ પ્રભાતસિંહ પરમાર લોખંડની પાઇપ લઈ આવી વિનોદ ભગવાન માછીને કાનના ભાગે મારી દઈ ઈજાઓ પહોંચાડી હતી. આ ધીંગાણામાં અનેક લોકોને નાની મોટી ઈજાઓ થતા સામાવાળા પક્ષમાં અલ્પેશ મગન માછી લોખંડની પાઇપ વડે વનરાજસિંહ પ્રભાતસિંહ પરમારના ડાબા હાથના કાંડામાં પાઇપ મારી હાથને ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ બાબત સમગ્ર બાબતની જાણ કરજણ પોલીસને થતાં કરજણ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. લોકટોળાને વિખેર્યું હતું. ત્યારબાદ ડીવાયએસપી કરજણ, સ્થાનિક પોલીસ, એસઓજી પોલીસ તેમજ એલસીબી પોલીસનો કાફલો સાયર ગામે ઉતરી ગામમાં ચાપતો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસે બંને પક્ષો વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે.